નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારી વેબસાઇટની અંદર ગયા વખતે copyright free વીડિયો કેવી રીતના બનાવી શકાય તેની થિયરિકલ માહિતી આપી હતી. આજે આ વિડીયોની અંદર આપણે copyright free વીડિયો કેવી રીતના બનાવી શકાય તેની પ્રેક્ટિકલ માહિતી જોઈએ. એવી ઘણી બધી વેબસાઇટો છે કે જેની અંદર આપને copyright free તૈયાર વીડિયો અને ફોટાઓ મળે છે, જેમાં તમે થોડું ઘણું એડિટિંગ કરી અને યુટ્યુબ પર અપલોડ કરી શકો છો. ચાલો જોઈએ આજનો વીડિયો. વીડિયો શરૂ કરતાં પહેલાં જો આપ અમારી ચેનલમાં નવા હો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ઇન્ફોર્મેશન ટેકનોલોજી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવા માટે લાલ કલરના બટન પર ક્લિક કરો અને બાજુમાં દેખાતા બેલ આઇકન પર ક્લિક કરો, એટલે હું જ્યારે પણ નવો વીડિયો અપલોડ કરું તો તેની તમને માહિતી મળી રહે. ચાલો જોઈએ આજનો વીડિયો. આ માટે સૌપ્રથમ આપનું ક્રોમ બ્રાઉઝર ઓપન કરો, જેની અંદર મારી website W W W dot M N Meniya dot in, એમાં બે લિંક આપેલી છે. લિંક વન માટે અહીં ક્લિક કરો. અહીં ક્લિક કરતાં પિક્સલ ડોટ કોમનું વેબસાઇટ ખુલશે, જેની અંદર વીડિયો અને ફોટો આપને free મળશે. લિંક બે પર ક્લિક કરો, તેમાં આપને પિક્સા બે નામનું વેબસાઇટ ખુલશે. આ બંને વેબસાઇટ પર copyright free વીડિયો free મળશે. ચાલો જોઈએ. અહીંયા કણે હું અર્થ, આપને જે વીડિયો જોતો એ લખો, હું અર્થ લખી અને સર્ચ કરું છું. અર્થ લખી સર્ચ કરતાં આપણે ઘણા બધા વીડિયો, અહીંયા ફોટા છે. અહીંયા કણેથી ઇમેજમાંથી વીડિયો ક્લિક કરો, ઘણા બધા copyright free વીડિયો છે જોવા મળશે. એમાંથી કોઈ પણ વીડિયો છે આપ ડાઉનલોડ કરી શકો. દાખલા તરીકે હું આ વીડિયો ડાઉનલોડ કરું છું. આપ જોઈ શકો છો અહીંયા વીડિયો છે, પ્લે કરી શકશો. પ્લે કરવાની જરૂર નથી, એના માટે અહીંયા કણે free ડાઉનલોડ લખ્યું છે, એના પર ક્લિક કરશો. એમાંથી અલગ અલગ ફોર્મેટમાં વીડિયો છે બતાવશે. એમાંથી જે ફોર્મેટ આપણે જોઈતું હોય એ ફોર્મેટ સિલેક્ટ કરી અને ડાઉનલોડ પર ક્લિક કરશો. જોઈ શકો છો વીડિયો છે ડાઉનલોડ થઈ રહ્યા છે. વીડિયો ડાઉનલોડ થઈ ગયો છે. ત્યારબાદ આપણે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. એના માટે તમારે પ્લે સ્ટોરમાં જઈ અને My movie નામની એપ ડાઉનલોડ કરવાની છે. મારે અહીંયા કને ડાઉનલોડ કરેલી જ છે એટલે અપડેટ લખેલું હોય છે, પણ અત્યારે હું અપડેટ કરતો નથી. મારે ફોનની અંદરથી આ એપ્લિકેશન ઓપન કરું છું. હવે અહીંયા કને ત્રણ ઓપ્શન છે, એમાં વીડિયો પર ક્લિક કરો. વીડિયો પર ક્લિક કરતાં આપે જે વીડિયો ડાઉનલોડ કર્યો છે તે સિલેક્ટ કરવો. આપ આમાં ફોટો પણ છે એ એડ કરી શકો. ત્યાર પછી આ પીળા કલરના ઓપ્શન પર ક્લિક કરો, જેથી કરીને એ રીતના વીડિયો ખુલશે. હવે અહીંયા કનેથી આપ અલગ અલગ ઇફેક્ટ ઉમેરી શકો છો. ત્યારબાદ સ્ટીકર ઉમેરવું હોય તો કોઈ સ્ટીકર પણ છે તમે ઉમેરી શકો છો. હવે આની અંદર મ્યુઝિક આપણે ઉમેરવાનું છે. તો મ્યુઝિકમાંથી છે તમે આ એપનું મ્યુઝિક છે તો એ copyright free ડાઉનલોડ કરી શકો. અલગ અલગ કેટેગરી છે, હેપી છે, ડાન્સ છે, રોમેન્ટિક છે. તમે કોઈ ડાઉનલોડ કરેલું મૂક્યું હોય યુટ્યુબમાં છે એ copyright free લાઇબ્રેરી આવેલી હોય છે, જેમાંથી તમે copyright free મ્યુઝિક લઈ શકો. અથવા તો કોઈ તમારો અવાજ રેકોર્ડ કરેલો હોય, હું અહીંયા કણે મારો અવાજ રેકોર્ડ કરેલો છે તે સિલેક્ટ કરું છું. આ એક નંબરનું યુઝ ઉપર ક્લિક કરવાનું રહેશે, જેથી કરીને વિડીયોની નીચે મ્યુઝિકનો છે સાઉન્ડ આવી જશે.
નમસ્કાર મિત્રો, મારી નમસ્કાર મિત્રો, ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં આપનું સ્વાગત છે.
ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં આપનું સ્વાગત છે.
જો અમારી
ત્યારબાદ ખરું કરો. હવે આમાં તમે જોઈ શકો છો એક my movie લખેલો છે લોગો, એને આપણે કાઢવો હોય તો સિમ્પલી એના ઉપર તમારે ક્લિક કરવાનું છે, જેમાં ત્રણ ઓપ્શન આવે છે. જો પ્રો વર્ઝન લો તો તમારે એંસી રૂપિયા ભરવા પડે, પણ આપણે પૈસા ભર્યા વગર free માટે લેવું છે તો free પર ક્લિક કરશું, free રિમૂવ પર ક્લિક કરશું.
Don't show up, don't show up, don't come out, don't come out, don't start caring about me now, about me now. Come up, come up, come up. Let's get physical.
Advertise જોઈ જશે, હવે એમાં ચોકડી પર ક્લિક બંધ કરી દઈશું. અહીં આપ જોઈ શકો છો કે my movie નામનો જે લોગો હતો તે જતો રહ્યો છે અને આપણો વીડિયો છે એ કમ્પ્લીટ ચાલુ થઈ ગયો છે.
નમસ્કાર મિત્રો, મારી નમસ્કાર મિત્રો, ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં ઇન્ફોર્મેશન ટેકનોલોજી.
હવે જો આપણે આમાં કંઈ સુધારા વધારા ન કરવાના હોય તો છેલ્લે કમ્પ્લીટ થઈ ગયા પછી આપ જાતે પ્રેક્ટિસ કરશો એટલે ઘણો બધો ખ્યાલ આવી જશે. ડાઉનલોડનો જે ઉપર સિમ્બોલ દેખાય છે એરા જેવો, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. ઉપર ક્લિક કરી આમાંથી તમે ક્વોલિટી ફેરવી શકો. હાઈ ક્વોલિટી છે, મીડિયમ છે અને લો છે. હું હાઈ રાખું છું. પછી એક્સપોર્ટ પર ક્લિક કરવાનું છે.
એક્સપોર્ટ પર ક્લિક કરતા વીડિયો છે એ એક્સપોર્ટ થવાનું શરૂ થશે. સંપૂર્ણ સો ટકા થતાં વીડિયો છે એક્સપોર્ટ થઈ કમ્પ્લીટ બની અને તમારા ફોનના ઇન્ટરનલ સ્ટોરેજની અંદર છે એ સેવ થઈ જશે. સો ટકા કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણે જોઈએ કે તે ક્યાં સેવ થયું છે. પછી સીધા ગેલેરીમાંથી છે એ જોશો, ફાઉન્ડ ન્યૂ ફોટોસ ક્લિક કરશો તો અહીંયા કણે ઉપર રિસેન્ટલી આઇટમ છ સેકન્ડનો વીડિયો છે એ બની ગયેલો છે.
નમસ્કાર મિત્રો, નમસ્કાર મિત્રો, ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં આપનું સ્વાગત છે.
મારી યુટ્યુબ ચેનલ મારી યુટ્યુબ ચેનલ આપનું આપ જોઈ શકો છો. આપ મેન્યુઅલી જોશો તો ફાઇલ મેનેજરની અંદર જે અલગ અલગ ફાઇલો હશે તેની અંદર માય મૂવીનું ફોલ્ડર હશે અને એની અંદર આપણે જે કંઈ વીડિયો બનાવેલા છે તે તમામ વીડિયો હશે. જો આપ જોઈ શકો છો, અહીંયા કણે મેં વીડિયો બનાવ્યા. આશા છે કે આપને આ માહિતીનો ખ્યાલ આવી ગયો છે. જો આપને વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ અમારી ચેનલને છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, લાઈક કરો, કોમેન્ટ કરો.